નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાજા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં આપણે આગળના બે લેક્ચરમાં જો કે આપણે Nmms એક્ઝામની ક્વેશ્ચન પેપરની શરૂઆત કરી હતી, તેને આપણે સોલ્વ કરતા હતા, જેમાં આપણે એકથી તે તેર પ્રશ્નો છે તે જોયેલા છે. આજે આપણે જોવો છે પ્રશ્ન ચૌદ. પ્રશ્ન ચૌદમાં તમને શું આપેલું છે? તો કે નીચે આપેલા ક્રમિક સંબંધને પૂર્ણ કરવા માટે યોગ્ય કયો વિકલ્પ પ્રશ્નાર્થની જગ્યાએ આવશે? જો તમને એક સંબંધ ઘટાયક પ્રશ્ન આપેલો છે, તેમાં એક તમને આપેલું છે એ બી ડી અને વચ્ચે ઝેમની નિશાની અને સી બી એ અને ક્યુ આર ટી માટે તમને પ્રશ્ન પૂછેલો છે. આ પ્રશ્નમાં આપણે કરવાનું શું છે? એ બી ડી અને સી બી એ વચ્ચે શું સંબંધ છે એ જોઈ અને ક્યુ આર ટી અને એની સાથેના લેટર કયા આવશે તેનો સંબંધ ગોતવાનો છે. તો જો અહીંયા આપણે જોઈએ તો એ છે, તો એ અહીંયા બાજુની પેટર્નમાં એ છે એ ક્યાં જાય છે? તો કે બાજુની જે પેટર્ન છે તેમાં એ છે તે અહીંયા પાછળ છેલ્લે જાય છે, પછી બી છે એ વચ્ચે આમનામ જ રહે છે અને ડી છે એની આગળનો લેટર સી આવે છે. ડી છે એની આગળનો એક લેટર સી આવે છે. તો હવે બાજુની પેટર્નમાં એ જ ફોલો કરશે. જો વચ્ચે આર છે તો આરને આપણે વચ્ચે આમનામ રાખીએ, ક્યુ છે એને આપણે પાછળ લઈ જઈએ, તો આપણને એવું ઓપ્શન ક્યાં દેખાય છે? તો જો તમે સીધું જ આમ તો અંદાજ લગાવો તો એવું ઓપ્શન આપણને ઓપ્શન એમાં દેખાય છે કે વચ્ચે આર આવતું હોય, પાછળ ક્યુ આવતું હોય. અને જો છતાં આપણે આગળ સોલ્વ કરીએ તો અહીંયા ડીની આગળનો લેટર સી આવતો હતો, સી પછી ડી આવે એટલે ડીની આગળનો લેટર શું થાય? સી થાય. તો ક્યુની આગળનો લેટર કયો આવશે? એસ આવશે. તો અહીંયા આવશે એસ. તો આપણો સાચો જવાબ શું આવે છે? આપણો સાચો જવાબ આવે છે option A S R Q. ત્યારબાદ પ્રશ્ન પંદર જોઈએ, એમાં આપણને એક સ્પેલિંગ આપેલો છે, કોંગ્રેચ્યુલેશન્સનો સ્પેલિંગ આપેલો છે, એ સાંકેતિક ભાષામાં આવી રીતે લખાય છે. તો thank યુને સાંકેતિક ભાષામાં કેમ લખાય? જો તમે આ આગળનો સ્પેલિંગ જોશો અને અહીંયા આપેલો સ્પેલિંગ જોશો તો તમે એક વસ્તુ જો નોટિસ થાય તો આપણને દેખાય કે આ જે સ્પેલિંગ છે ને કોંગ્રેચ્યુલેશનનો, એને ઉલટાવીને આ સાઈડ લખેલો છે. મીન્સ કે જો સી છે એ અહીંયા છે તો અહીંયા સી આવી રીતે લખેલો છે, પછી ઓ છે તો અહીંયા ઓ લખેલો છે, એન છે અહીંયા એન લખે, એ આ આખો સ્પેલિંગ આવી રીતે કેવો છે? ઉલટાવેલો છે. તો હવે જો આપણે thank યુને પણ એવી રીતે ઉલટાવીએ, આખો સ્પેલિંગ છે thank યુનો એને આપણે ઉલટાવીએ તો ટી છે એ સૌથી પાછળ આવે, તો ટી બધામાં આપણને પાછળ આપેલો છે. પછી ટી પછી એચ આવે છે તો એચ પણ આપણને બે જગ્યાએ આપેલો છે. ઓકે, તો જો એક ઓપ્શન તો આપણો ડી છે એ નીકળી ગયો આમનો જ, કારણ કે એમાં એચ નથી આપેલો. પછી ત્યારબાદ આપણે જોઈએ એચ પછી કયો છે? તો કે કે એ છે એ આવવો જોઈએ, તો એ છે એ જોઈએ તો ત્રણે ત્રણમાં એ છે. એ રીતે બધા લેટરને આપણે સરખાવતા જઈએ પાછળથી, તો આપણું જે છે એ શું આવે? તો કે કે આપણો જે સાચો જવાબ આવશે એ કયો આવશે? Option number B. Option B છે એ આપણો સાચો જવાબ બનશે. આપણે કરવાનું શું છે? ખાલી લેટર છે એને આપણે ઉલટાવવાના છે. પછી આપણને આપેલો છે પ્રશ્ન સોળ, એ આપણને ગાણિતિક ક્રિયાનો આપ્યો છે. જો એનો અર્થ થતો હોય ભાગ્યા, બીનો અર્થ થતો હોય ગુણ્યા, સીનો અર્થ થતો હોય પ્લસ અને ડીનો અર્થ થતો હોય માઇનસ. તો નીચે જે આપણને આપેલું છે એની આપણે કિંમત મેળવવાની છે. કરશું શું? તો કે આ જે આપણને આપેલું છે એની આપણે કિંમત મૂકતા જઈએ. તો કે ચુમ્માલીસ આપેલું છે, પછી એ આપેલો છે તો એની બદલે આપણે શું મૂકશું? ભાગાકારની નિશાની, એને ભાગ્યા અગિયાર. પછી આગળ તમે જો તો તમને આપેલું છે બી, બીની બદલે આપણે મૂકશું ગુણાકારની નિશાની. આગળ જોઈએ આપણને આપેલું છે સાત, ત્યારબાદ ડી છે તો ડીની જગ્યાએ આપણને આપ્યું છે માઇનસ અને ત્યારબાદ પાંચ અને સીની જગ્યાએ આપણને આપેલો છે પ્લસ અને નવ. હવે જો તમે આનું સાદું રૂપ આપો તો ચુમ્માલીસ ભાગ્યા અગિયાર એટલે કે ચાર જવાબ આવશે. પછી આપણે ભાગુ સબાનો નિયમ લગાડીએ તો ભાગાકાર પછી ગુણાકાર થાય, એટલે કે ચાર સત્તા અઠ્યાવીસ, તો અઠ્યાવીસ આવશે ભાગુ સબા. ત્યારબાદ આપણે સરવાળો, તો આ અઠ્યાવીસ અહીંયા મૂકીએ, માઇનસ પાંચ વત્તા નવ. હવે માઇનસ પાંચ આમનામ રાખીએ, અઠ્યાવીસ અને નવ, અઠ્યાવીસ અને નવ કરશીએ એટલે શું આવશે? તો કે કે સાડત્રીસ જવાબ આવશે. અને સાડત્રીસ માઇનસ પાંચ કરશીએ, સાડત્રીસ માઇનસ પાંચ કરશું એટલે જે આપણો જવાબ આવે એ આપણો શું હશે? સાચો જવાબ હશે. સાડત્રીસ માઇનસ પાંચ કરશીએ એટલે આપણો જવાબ શું આવશે? તો કે થર્ટી ટુ. તો આપણો ડી ઓપ્શન છે એ આપણો સાચો જવાબ બનશે, બત્રીસ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન સાત સત્તરમું, નીચે આપેલા શબ્દોને તાર્કિક રીતે ક્રમશઃ ગોઠવો. તાર્કિક રીતે આપણે ક્રમશઃ બધાને ગોઠવવાના છે. ક્રમશઃ ગોઠવવાના એટલે કઈ રીતે આપણે ક્રમશઃ ગોઠવશું? તો કે આ જે પ્રક્રિયા છે ને એ કોઈ પૈસાના રોકાણ માટેની પ્રક્રિયા છે. તો પૈસાનું જ્યારે રોકાણ કરવાનું હોય ત્યારે આપણે શું કરવું પડે એ આપણે જોઈએ. જ્યાં આપણે પૈસાનું રોકાણ કરવું હોય ત્યાં સૌથી પહેલાં આપણે શું કરવું પડે? તો કે મુદ્દલ લેવી પડે. મુદ્દલ એટલે કે જે મેઇન પૈસા આપણે રોક્યા છે તે મુદ્દલ. ત્યારબાદ વ્યાજનો દર નક્કી થાય. તો જો આપણને એવું ઓપ્શન ક્યાં આપેલું છે? તો સૌથી પહેલાં બી મુદ્દલ, ત્યાર પછી ઈ વ્યાજનો દર, ત્યાર પછી મુદત એટલે કે કેટલા સમય માટે આપણે પૈસા રાખીએ છીએ તે મુદત નક્કી થાય એટલે કે સી.
ત્યાર પછી એ એટલે કે વ્યાજ મળે અને ત્યાર પછી છેલ્લે આવે વ્યાજ મુદત. તો તમે જો ઓપ્શન જોશો તો ઓપ્શન એ છે એમાં એવો ક્રમ છે એ સેટ થાય છે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન અઢાર, એમાં પણ એવું જ આપેલું છે, નીચે આપેલા શબ્દોને તાર્કિક રીતે ક્રમશઃ ગોઠવો. આમાં જે આપણને શબ્દ આપેલો છે, જે શબ્દ આપેલા છે એ શેને આધારે છે? તો કે કોઈ પરીક્ષા છે એને આધારે અને કોઈ નોકરીને આધારે, એક આખી પ્રક્રિયા નોકરીની જે મેળવવાની પ્રક્રિયા છે એને આધારે ક્રમ આપેલા છે શબ્દો. તો સૌથી પહેલાં જો તમારે નોકરી મેળવવી તો શું કરવું પડે? તો કે સૌથી પહેલાં આપણે પરીક્ષા આપવી પડે. પરીક્ષા આપશું અને એમાં પાસ થશું ત્યારબાદ શું થશે? જાહેરાત આવવી જોઈએ. જાહેરાત થાય તે પછી શું આવે? તો કે આપણને રૂબરૂ મુલાકાત એટલે કે ઇન્ટરવ્યૂ માટે બોલાવે. સોરી, જાહેરાત પછી આપણે અરજી પત્રક ભરવું પડે. અરજી પત્રક ભરો ત્યારબાદ રૂબરૂ મુલાકાત માટે બોલાવશે. ત્યારબાદ તમારી પસંદગી થાય, ત્યારબાદ તમને નિયુક્તિ એટલે કે ઓર્ડર મળે અને ત્યારબાદ ખુશી આવે. તો આવો ઓપ્શન આપણને ક્યાં આપેલો છે જોઈએ. એક નંબર આપણે પરીક્ષાને આપીએ, બે નંબર આપણે જાહેરાતને આપીએ. તો પહેલાં તો પાંચ નંબરથી આવી રીતે શરૂ કરવાનું, ત્યારબાદ અરજી પત્રક, ત્યારબાદ રૂબરૂ મુલાકાત, ત્યારબાદ પસંદગી, ત્યારબાદ નિયુક્તિ અને છેલ્લે ખુશી. તો આવો ઓપ્શન આપણને ક્યાં આપેલો છે? તો જો તમે જોશો તો આવો ઓપ્શન તમને આપેલો છે ઓપ્શન એમાં. ઓપ્શન એ છે એ તમારો સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન ઓગણીસ, નીચેના કાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. એમાં પણ આપણે શું કરવાનું છે? અલગ અલગ આપણને કાળ આપ્યા છે. ઇતિહાસનો જે પ્રશ્ન હોય એના ઉપરથી આ લીધેલો છે. ઇતિહાસના અલગ અલગ કાળ આપેલા છે. તો એમાં જો તમને ખબર હોય તો સૌથી પહેલું આવે પાષાણ કાળ એટલે કે પથ્થરોનો યુગ. સૌથી પહેલું કયું આવશે? પાષાણ કાળ એટલે કે પથ્થરોનો યુગ. ત્યારબાદ આવશે ધાતુઓનો કાળ એટલે કે ધાતુનો ઉપયોગ થાય એવો યુગ. ત્યાર પછી મિશ્ર ધાતુ કાળ, ત્યારબાદ આવશે પરમાણુ કાળ અને છેલ્લે આવશે આધુનિક કાળ. તો જેમાં આવો ક્રમ આપેલો હોય એ આપણો સાચો જવાબ હોય. તો આપણે જોઈએ શરૂઆત ત્રણથી થવી જોઈએ, ત્રણ પછી બે પછી ચાર, એવું આપણે જોઈએ ત્રણ બે ચાર એક અને પાંચ. તો આપણો સાચો જવાબ શું બનશે? ઓપ્શન સી, ત્રણ બે ચાર એક પાંચ. આપણો સાચો જવાબ ઓપ્શન સી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન વીસ, કદ મુજબ ચડતા ક્રમમાં ગોઠવો. કદ મુજબ એટલે કે આપણે નાનાથી મોટા તરફ ગોઠવવાની ટ્રાય કરીએ કે નાનાથી મોટા તરફ ગોઠવીએ. હવે નાનાથી મોટા તરફ ગોઠવશું તો સૌથી નાનું કદ આમાંથી આવશે ચંદ્રનું, ત્યારબાદ આવશે પૃથ્વી, ત્યારબાદ આવશે સૂર્ય, ત્યારબાદ આવશે તારા અને ત્યારબાદ છેલ્લે આવશે આકાશગંગા. હવે જો આવો ક્રમ આપણને ક્યાં આપેલો છે? તો કે બે, પાંચ, ચાર, ત્રણ અને એક. તો આવો ક્રમ આપણને ઓપ્શન સીમાં આપેલો છે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી. આજે બસ આટલા જ પ્રશ્નો રાખીએ. ફરી આવતા પાર્ટમાં જોશું એકવીસ આગળ વીસથી પછીના પ્રશ્નો, એટલે કે એકવીસથી. ફરી મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you so much.